પ્રણામ. ગઈકાલે આપણે નામી સ્વર કોને કહેવાય અને સમાન સ્વર કોને કહેવાય એ જોયું. આજે આપણે સ્પર્શ વ્યંજન જોઈએ. જે તેત્રીસ વ્યંજન છે ને, એની અંદર ય, ર, લ અને વ એ અંતસ્થા છે અને ઉષ્માક્ષર સ, શ, શ અને હ આ ચાર ઉષ્માક્ષર છે. આઠને માઇનસ કરીએ એટલે બાકીના જે પચીસ બચે એ છે સ્પર્શ વ્યંજન. પછી ક વર્ગ એટલે કે જે એના જે પાંચ વ્યંજન છે ક, ખ, ગ, ઘ, ગ, તો આ બધા પોતપોતાના વર્ગના કહેવાય. એટલે કે કોઈ એમ પૂછે ગ કયા વર્ગનો છે તો ક વર્ગનો, છ કયા વર્ગનો છે તો ચ વર્ગનો, કોઈ પૂછે ડ કયા વર્ગનો તો ટ વર્ગનો, ધ કયા વર્ગનો તો ત વર્ગનો, મ કયા વર્ગનો તો પ વર્ગનો. એવી રીતના પોતપોતાના વર્ગના વ્યંજન છે. એવા પચીસ વ્યંજન એ સ્પર્શ વ્યંજન છે. અને જે નાસિકાની મદદથી બોલાય છે એ છે અનુનાસિક. અને એને યાદ રાખવું હોય તો એને સૂત્ર યાદ રાખવાનું, ગાયને નમો, ગ, ય, અણ, ન અને મ. આ છે ને યતુનો ય નથી પણ ચનો અનુનાસિક ય છે.